ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ્ ભગવદ્ ગીતા. એકદમ સરળ ભાષામાં કહીએ તો શ્રીમદ્ ભગવદ્ ગીતા એક જવાબ છે. દુનિયાના દરેક પ્રશ્નોના જવાબ છે ગીતાજીમાં. જીવનથી જોડાયેલો એવો કોઈ પણ પ્રશ્ન નથી કે જેનો જવાબ શ્રી Krishna એ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ન આપ્યો હોય. તો મિત્રો, શ્રી Krishna ને માત્ર અર્જુનના સારથી ના માનતા, એમને આપણા જીવનના સારથી માનજો. મિત્રો, આપણે આજે સાંભળીશું ભગવદ્ ગીતાજીનો પહેલો અધ્યાય, સંસ્કૃત શ્લોક અને એ શ્લોકના ગુજરાતી અનુવાદ સાથે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પેહલો, Arjunvishadyog. શ્રી Krishna ભગવાને અર્જુનને નિમિત્ત બનાવીને સમગ્ર વિશ્વને ગીતાના રૂપમાં જે મહાન ઉપદેશ આપ્યો છે એની પ્રસ્તાવના રૂપ આ અધ્યાય છે. એમાં બંને પક્ષના મુખ્ય યોદ્ધાઓના નામ ગણાવ્યા પછી મુખ્યત્વે અર્જુનને બંધુનાશની શંકાથી ઉત્પન્ન થયેલા મોહજનિત વિષાદનું વર્ણન છે. અથ પ્રથમો અધ્યાય. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકત્રિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય ઉવાચ. દ્રષ્ટ્વા તુ પાંડવાનિકં વ્યૂઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય બોલ્યા, એ વખતે રાજા દુર્યોધને વ્યૂહરચનાયુક્ત પાંડવોની સેના જોઈને અને દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા. પશ્યતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીં ચમુમ વ્યુઢામ દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ને વ્યૂહરચનામાં ગોઠવેલી પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ. અત્ર શૂરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથા. ધૃષ્ટકેતુશ્ચેકિતાનઃ કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત્ કુંતીભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવઃ. યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમૌજાશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથા.
આ સેનામાં મોટા મોટા ધનુર્ધારીઓ તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર, સાત્યકી અને વિરાટ તથા મહારથી રાજા દ્રુપદ છે. ધૃષ્ટકેતુ, ચેકિતાન અને બળવાન કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ અને નરશ્રેષ્ઠ શૈબ્ય છે. પરાક્રમી યુધામન્યુ, બળવાન ઉત્તમૌજા, સુભદ્રાપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રો આ બધા જ મહારથીઓ છે.
અસ્માકં તુ વિશિષ્ટા યે તાન્નિબોધ દ્વિજોત્તમ. નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થં તાન બ્રવીમિ તે.
હે દ્વિજશ્રેષ્ઠ, આપણા પક્ષમાં પણ જે મુખ્ય છે એમને આપ જાણી લો. મારી સેનાના જે જે સેનાપતિઓ છે એમના નામ આપની જાણકારી માટે કહું છું.
ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તસ્તથૈવ ચ.
આપ દ્રોણાચાર્ય અને પિતામહ ભીષ્મ, કર્ણ અને સંગ્રામ વિજયી કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા છે.
અન્યે ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્તજીવિતાઃ નાનાશસ્ત્રપ્રહરણાઃ સર્વે યુદ્ધવિશારદાઃ.
બીજા પણ ઘણા મારા માટે જીવનની આશા છોડનારા શૂરવીરો છે. તેઓ અનેક પ્રકારના અસ્ત્ર-શસ્ત્રોથી સુસજ્જિત અને યુદ્ધકળામાં નિપુણ છે.
અપર્યાપ્तं તદસ્માકં બલં ભીષ્માભિરક્ષિતम्. પર્યાપ્तं ત્વિદમેતેષાં બલં ભીમાભિરક્ષિતम्.
ભીષ્મ પિતામહ દ્વારા રક્ષિત આપણી આ સેના સર્વ પ્રકારે અપરિમિત અજેય છે અને ભીમ દ્વારા રક્ષિત એ સેના જીતવામાં સુગમ છે.
અયનેષુ ચ સર્વેષુ યથાભાગમવસ્થિતાઃ ભીષ્મમેવાભિરક્ષન્તુ ભવંતઃ સર્વ એવ હિ.
આથી બધા મોરચા પર પોતપોતાની જગ્યાએ સ્થિર રહીને તમે બધા નિઃસંદેહ ભીષ્મ પિતામહનું ચારે બાજુથી રક્ષણ કરો.
તસ્ય સંજનયન હર્ષ કુરુવૃદ્ધઃ પિતામહઃ સિંહનાદં વિનઘોચ્ચૈઃ શંખં દધમૌ પ્રતાપવાન.
સંજય બોલ્યા, પછી પ્રતાપી કુરુકુળ વૃદ્ધ પિતામહ ભીષ્મે દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન કરવા સિંહનાદ જેવી ગર્જના કરીને શંખ વગાડ્યો.
તતઃ શંખાશ્ચ ભેર્યશ્ચ પણવાનકગોમુખાઃ સહસૈવાભ્યહન્યન્ત સશબ્દસ્તુમુલોऽભવત.
ત્યારબાદ શંખ અને નગારાં, ઢોલ, મૃદંગ અને રણશિંગા જેવા વાજિંત્રો એકાએક વાગી ઉઠ્યા. એ અવાજ પ્રચંડ ભયંકર થયો.
તતઃ શ્વેતે હર્યૌ યુક્તે મહતિ સ્યંદને સ્થિતૌ માધવઃ પાંડવાશ્ચૈવ દિવ્યૌ શંખૌ પ્રદધમતુઃ.
ત્યારબાદ સફેદ ઘોડા જોડેલ ભવ્ય રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ મહારાજે અને અર્જુને પણ દિવ્ય શંખો વગાડ્યા.
પાંચજન્યં હૃષીકેશો દેવદત્तं ધનંજયઃ પૌંડ્રં દધમૌ મહાશંખં ભીમકર્મા વૃકોદરઃ.
શ્રીકૃષ્ણે પાંચજન્ય નામનો, અર્જુને દેવદત્ત નામનો અને ભયંકર કર્મ કરનાર ભીમે પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો.
અનંતવિજયં રાજા કુંતીપુત્રો યુધિષ્ઠિરઃ નકુલઃ સહદેવશ્ચ સુઘોષમણિપુષ્પકૌ.
કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંતવિજય નામનો તથા નકુળ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા.
કાશ્યશ્ચ પરમેષ્વાસઃ શિખંડી ચ મહારથઃ ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્ચાપરાજિતઃ દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથિવીપતે સૌભદ્રશ્ચ મહાબાહુઃ શંખાન દધમુઃ પૃથક્ પૃથક્.
હે પૃથ્વીપતિ, શ્રેષ્ઠ ધનુષવાળા કાશીરાજ, મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ તથા અજિત સાત્યકી અને રાજા દ્રુપદ તથા દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રાપુત્ર અભિમન્યુ એ બધાએ બધી દિશાથી પોતપોતાના શંખો વગાડ્યા.
સઘોષો ધાર્તરાષ્ટ્રાણાં હૃદયાનિ વ્યદારયત નભશ્ચ પૃથ્વીં ચૈવ તુમુલો વ્યનુનાદયન.
અને આકાશ તથા પૃથ્વીને પણ ગજવાતા એ ભયાનક નાદે ધાર્તરાષ્ટ્રોના અર્થાત તમારા પક્ષવાળાઓના હૃદયો ચીરી નાખ્યા.
અથ વ્યવસ્થિતાન દ્રષ્ટ્વા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્રસંપાતે ધનુર્ધમ્ય પાંડવઃ હૃષીકેશં તદા વાક્યમિદમાહ મહીપતે.
અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથં સ્થાપયમ્યુચ્યુત. હે રાજન, ત્યારબાદ કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે મોરચો રચીને વ્યવસ્થિત ગોઠવાયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારીઓના સમયે ધનુષ્ય ઉઠાવીને હૃષીકેશે શ્રીકૃષ્ણ મહારાજને આ વચન કહ્યા, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો.
યાવદેતાન્નિરીક્ષ્યેऽહં યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણસમુદ્યમે.
અને જ્યાં સુધી હું રણક્ષેત્રમાં ઊભેલા યુદ્ધના અભિલાષી આ વિપક્ષી યોદ્ધાઓને બરાબર જોઈ લઉં કે આ યુદ્ધરૂપી વ્યાપાર રણસંગ્રામમાં મારે કોની કોની સાથે યુદ્ધ કરવું યોગ્ય છે, ત્યાં સુધી એને ઊભો રાખો.
યોત્સ્યમાનાન વેક્ષ્યેऽહં ય યેऽત્રેત સમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધે યુધ્ધે પ્રિયચિકીર્ષવઃ.
દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સેનામાં આવ્યા છે એ યુદ્ધ કરનારાઓને હું જોઈશ.
સંજય ઉવાચ એવમુક્તો હૃષીકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ્ ભીષ્મદ્રોણપ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પશ્યેતાન સમવેતાન કુરૂનિતિ.
સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, અર્જુન દ્વારા આમ કહેવાથી મહારાજ શ્રી કૃષ્ણચંદ્રએ તે ઉત્તમ રથને બંને સેનાઓની વચ્ચે અને ભીષ્મ, દ્રોણાચાર્યની સામે તથા બધા રાજાઓની સામે ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું, હે પાર્થ, યુદ્ધ માટે ભેગા થયેલા આ કૌરવોને તું જો.
તત્ર પશ્યન્તિ સ્થિતાન પાર્થઃ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપि તાંસ્વીક્ષ્ય સ કૌન્તેયઃ સર્વાન બંધૂનવસ્થિતાન કૃપયા પર્યાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત.
ત્યારબાદ પૃથાપુત્ર અર્જુને તે બંને સેનાઓમાં ઊભેલા વડીલો, પિતામહો, પ્રપિતામહો, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રોને તથા મિત્રો, સસરાઓ અને હિતૈષીઓને પણ જોયા. ત્યાં ઊભેલા એ સર્વ બાંધવોને જોઈને કુંતીપુત્ર અર્જુન અત્યંત કરુણાથી ભરાઈને શોક વ્યક્ત કરતા બોલ્યા.
અર્જુન ઉવાચ દ્રષ્ટવેમં સ્વજनं Krishna યુયુત્સું સમુપસ્થિતં સીદન્તિ મમ ગાત્રાણિ મુખં ચ પરિશુષ્યતિ વેપથુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે.
અર્જુન બોલ્યા, હે Krishna, યુદ્ધભૂમિમાં આવેલા યુદ્ધના અભિલાષી આ સ્વજનોને જોઈને મારા ગાત્રો ઢીલા થઈ રહ્યા છે, મુખ સુકાઈ રહ્યું છે અને શરીરમાં કંપારી છૂટી રહી છે તથા રૂવાડા ઊભા થઈ રહ્યા છે.
ગાંડીવં શંસતે હસ્તત્વાક્ચેવ પરિદહ્યતે ન ચ શક્નોમ્યવસ્થાતુમ ભ્રમતીવ ચ મે મનઃ.
હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરી રહ્યું છે, ત્વચામાં બળતરા થઈ રહી છે અને મારું મન જાણે ભમે છે. આથી હું ઊભો રહેવા પણ સમર્થ નથી.
નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાનિ કેશવ ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સ્વજનમાહવે.
હે કેશવ, હું માઠા શુકનો જ જોઈ રહ્યો છું અને યુદ્ધમાં સ્વજનોને મારવામાં કલ્યાણ પણ નથી જોતો.
ન કાંક્ષે વિજયમ Krishna ન ચ રાજ્યં સુખાનિ ચ કિમં નો રાજ્યેન ગોવિંદ કિમં ભોગૈર્જીવિતેન વા.
હે Krishna, હું નથી વિજય ઈચ્છતો કે નથી રાજ્ય અને સુખ પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ, અમારે આવા રાજ્યથી શું લાભ અથવા આવા ભોગો અને જીવનથી પણ શું પ્રયોજન?
યેષામર્થે કાંક્ષિतं નો રાજ્યં ભોગાઃ સુખાનિ ચ ત ઇમેવ સ્થિતા યુદ્ધે પ્રાણાસ્ત્યક્ત્વા ધનાનિ ચ.
અમને જેમના માટે રાજ્ય, ભોગો અને સુખો અભીષ્ટ છે તેઓ જ આ બધા ધન અને જીવનની આશા છોડીને યુદ્ધ માટે ઊભા છે.
આચાર્યાઃ પિતરઃ પુત્રાસ્તથૈવ ચ પિતામહાઃ માતુલાઃ શ્વશુરાઃ પૌત્રાઃ શ્યાલાઃ સંબંધિનસ્તથા.
આમાં આચાર્યો, વડીલો, પુત્રો અને એ જ પ્રકારે દાદાઓ, મામાઓ, સસરાઓ, પૌત્ર, સાળાઓ અને બીજા પણ સંબંધીઓ છે.
એતાન હંતુમિચ્છામિ નતોપી મધુસૂદન અપિ ત્રિલોક્યરાજ્યસ્ય હેતોઃ કિં નું મહીકૃતે.
હે મધુસૂદન, તેઓ મને મારે તો પણ અથવા ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું એમને મારવા નથી ઈચ્છતો, તો પૃથ્વી માટે શા માટે મારીશ?
નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્ કા પ્રીતિઃ સ્યાજ્જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વૈતાનાતતાયિનઃ.
હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શું આનંદ મળશે? આ અત્યાચારીઓને મારીને તો અમને પાપ જ લાગશે.
તસ્માન્નાર્હા વયં હંતું ધાર્તરાષ્ટ્રાન સ્વબાંધવાન સ્વજनं હિ કથં હત્વા સુખિનઃ સ્યામ માધવ.
આથી હે માધવ, પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવા માટે અમે યોગ્ય નથી, કેમ કે સ્વજનોને જ મારીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું?
યદ્યપ્યેતે ન પશ્યન્તિ લોભોપહતચેતસઃ કુલક્ષયકૃतं દોષં મિત્રદ્રોહે ચ પાતકમ્. કથં ન જ્ઞેયમસ્માભિઃ પાપાદસ્માન્નિવર્તન્તે.
કુલક્ષયકૃतं દોષમ પ્રપશ્યદ્ભિર્જનાર્દન.
જોકે લોભથી ભ્રષ્ટચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન દોષને અને મિત્રોનો વિરોધ કરવામાં પાપ નથી જોતા, તો પણ હે જનાર્દન, કુળના નાશથી ઉત્પન્ન દોષને જાણનારા અમારે આ પાપથી બચવા માટે વિચાર કેમ ન કરવો જોઈએ?
કુલક્ષયે પ્રણશ્યન્તિ કુલધર્માઃ સનાતનાઃ ધર્મનષ્ટે કુલં કૃત્સ્નમ અધર્મોऽભિભવત્યુત.
કુળના નાશથી સનાતન કુળધર્મો નાશ પામે છે અને ધર્મનો નાશ થતાં આખા કુળમાં અવશ્ય પાપ, અધર્મ પ્રસરી જાય છે.
અધર્માભિભવાत् Krishna પ્રદૂષયન્તિ કુલસ્ત્રિયઃ સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકરઃ.
હે Krishna, પાપ વધી જવાથી કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાર્ષ્ણેય, સ્ત્રીઓ દૂષિત થઈ જતાં વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે.
સંકરો નરકાયૈવ કુલઘ્નાનાં કુલસ્ય ચ પતન્તિ પિતરો હ્યસ્યામ લુપ્તપિંડોદકક્રિયાઃ.
વર્ણસંકર પ્રજા કુળઘાતીઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ થાય છે, કેમ કે લુપ્ત થયેલ પિંડ અને જળની ક્રિયાવાળા અર્થાત શ્રાદ્ધ અને તર્પણથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિ નરક પામે છે.
દોષો રેતોઃ કુલઘ્નાનાં વર્ણસંકરકારકૈઃ ઉત્સાધન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતઃ.
આ વર્ણસંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મ અને જાતિધર્મ નષ્ટ થઈ જાય છે.
ઉત્સન્નકુલધર્માણાં મનુષ્યાણાં જનાર્દન નરકે નિયतं વાસો ભવતીત્યનુશુશ્રુમ.
હે જનાર્દન, જેમનો કુળધર્મ નષ્ટ થઈ ગયો હોય એવા મનુષ્યનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળ્યું છે.
અહો બત મહત્પાપં કર્તુંવ્યવસિતા વયં યદ્રાજ્યસુખલોભેન હન્તું સ્વજનમુદ્યતાઃ.
અહો, ખેદની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં મોટું પાપ કરવા તૈયાર થઈ ગયા છીએ. તેથી જ રાજ્ય અને સુખના લોભથી અમે સ્વજનોને મારવા તૈયાર થઈ ગયા છીએ.
યદિ મામપ્રતીકારમ અશસ્ત્રં શસ્ત્રપાણયઃ ધાર્તરાષ્ટ્રા રણે હન્યુસ્તન્મે ક્ષેમતરં ભવેત.
એના કરતાં જો શસ્ત્ર રહિત અને સામનો ન કરનારા મને જો શસ્ત્રધારી કૌરવો રણમાં મારી નાખે તો એ મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારી ગણાશે.
સંજય ઉવાચ એવમુક્ત્વાર્જુનઃ સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સંશરં ચાપં શોકસંવિગ્નમાનસઃ.
સંજય બોલ્યા, રણભૂમિમાં શોકથી વ્યાકુળ મનવાળા અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ્ય છોડીને રથના પાછલા ભાગ પર બેસી ગયા.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે અર્જુનવિષાદયોગો નામ પ્રથમોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
આ પ્રમાણે ઉપનિષદ બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતા માં શ્રી Krishna તથા અર્જુનના સંવાદ વિશે અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સંપૂર્ણ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
તો મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢારે અઢાર અધ્યાય સાંભળવા માટે અમારા વિડીયોને લાઇક અને આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલ ધર્મસભાને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna લખવાનું ના ભૂલતા. ધન્યવાદ.